નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ઝાલોદ તાલુકાના તેતરીયા પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2024ની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. મળતી માહિતી મુજબ, ઝાલોદ તાલુકાના તેતરીયા પ્રાથમિક શાળામાં 130 ઝાલોદ મત વિસ્તારના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાના હસ્તે આજથી ત્રિદિવસીય શાળાનો પ્રારંભ થયો છે. ત્યારથી માનનીય ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા દ્વારા તેતરિયા પ્રાથમિક શાળાની સ્વાગતમાં ભાગ લેનાર બાલિકાઓને રૂપિયા 10,000નું પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવ્યું હતું અને નાના બાળકોને ગામના પ્રતિષ્ઠા નાગરિક એવા સરપંચશ્રીએ નોટબુક, પેન્સિલ, પેન, રબરનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને દીપ પ્રગટાવી અને શરૂઆત કરવામાં આવી હતી. સદર કાર્યક્રમમાં લાયઝન એસએસસીના સભ્યો, બાળકો અને ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને શોભાયો હતો. 60 જેટલા બાળકોએ શાળા પ્રવેશ કરાવ્યો હતો. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.